કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના ગુડ મોર્નિંગ. ને આપણે જો નાહી ધોઈને દીવાબત્તી કરીને ફ્રેશ થઈ ગયા છે અને આજ તો ઓપનિંગ શરૂ છે, એનું ઓપનિંગ છે અને વિડીયામાં બન્યા રહેજો, બતાવું તમને. આજે તો કેટલા દિવસ, 8 દિવસ થઈ ગયા છે અને ડાબો ખોળે છે બેનું. જોઈએ આગળીએ કે ડાબો પાકી ગયો કે નહીં. આવી રીતના જો ડાબો આવી રીતનો કાંઈક ઢાકેલો હતો અને જોઈ સહી હવે ડાબો પાકી ગયો કે નહીં.
આગળ
ચાલો, જો ધીમે ધીમે ખોલવાનું શરૂ છે ડાબો, આખો નથી ખોલવો બેન.
જોઈ લો તમે કેરી આપણી.
કેરી કુવળ નાખેલું છે એટલે જો આવી રીતની પાકી ગઈ લાગે.
આવી રીતે પપ્પા ડાબો નાખ્યો તો મેં નાખ્યો તો કોકને નાખવો હોય તો મારો સંપર્ક કરો.
બતાતી હોય તો ધીમે ધીમે. ચાલો, ત્યારે કુવળ ઉસકાવે પછી જોઈએ.
એક પેલું ફૂલેલું
જો ભાઈ, આમાં કાંઈ વસ્તુ કેમિકલ બેમિકલ કાંઈ નથી નાખ્યું અને ફર્સ્ટ ક્લાસ પાકી ગઈ છે.
એક નંબર પાકી ગઈ. જોઈ લો પપ્પા, અહીં હાલત કરો.
જો બહુ મસ્તીની પાકી ગઈ છે.
ના ભેગા
એટલે આપણે છે ને વાડીએ ગયા હતા, પણ જોઈ લો વરસાદ કેવો સીડો છે અને એટલો પવન પણ છે બહુ. અને પછી વૈયા આપણે ઘેરે ફટાફટી. જુઓ કેવો પવન છે, બહુ જ પવન છે અને વાદળું સીડતું બહુ જ તે. અને અત્યારમાં તો ઘમઘોર અંધારું થઈ ગયું છે, દી હાથમાં હોય એવું કા ભાઈ ફેમિલી. પવન એ બહુ છે, વરસાદ ઓછો છે ને પવન વધારે છે આમાં. તો કેવો પવન છે. અને આપણે બાજુમાં છે ને ભેંસું માથે બાવળિયો પડ્યો છે, જોઈ નહીં એકતા કોઈ. જો અહીંયા આપણે સાયર પડી હતી ને જો બેનું આગળ વરસતા મેં એમાં ઢાંકી આવ્યું છે ને બહુ વરસાદ છે અત્યારમાં તો. જો આવી રીતનો કાંઈક વરસાદ છે.
ઓખા વે જ નાખો.
હાલો, જો વરસાદનું ભાઈ ટેલર લઈને જાથા શુભમભાઈ અને બે ત્રણેય બેન જો આવે છે વાડીમાં ઢાંકવા જીચ્યું. જો અને અંકિતા બેને તો બોલી કરી, મારે નાવાનું છે મમ્મી, મામી વરસાદ આવે એટલે. તન્વિષાબેન ઢાંકીને વી આવ્યા. તન્વિષાબેન તો અમારે હવારદીના ઢાંકે જ છે બધું. જો અહીંયા તે પણ કાગળ નાખી દીધો કા ઘાવરી ન જાય ને નીરાવી હાટું કા.
હા, નાખી દીધો કાગળ બેઠા. મેં આવી ગયો ને સાર ખુલ્લી ગઈ ને તો બેઠા નહીં રહી ગયા.
જો આજ ઉત્સવના પપ્પાને જો આજ કામ હુજ્યું કે સાર પલ્લી ગઈ ને બેઠા નિરાતે. વરસાદ ઓછીતાનો આવી ગયો પછી શું કરવાના? અને શુભમભાઈ જાતા આપણે વીરા દાદાના ને એના બળતણ ભરવા.
એમાં અમારી સાર રહી ગઈ બારી, નતર વે નાખ.
હાલો, ઈ વે ગયા થા બળતણ ભરવા ટ્રેક્ટર લઈને. ટેલર જો વારું પડ્યું છે, ટ્રેક્ટર આપણું પલ્લે છે, બેટરી નથી ઢાંકવી. અને નવું નવું થઈ ગયું, પેલો વરસાદ ખાવા દઈએ કા.
હાલો, એવું છે કાક. અને બહુ પવન હતો અત્યારમાં તો. એટલે આજ તો વરસાદ બહુ હતો અને અત્યાર સુધી બ્લોગ બનાવ્યો નથી. અને બહુ પવન હતો, વાવાઝોડું એવું હતું, બહુ હતો વરસાદ ને એવું. ત્યાં આજ કાંઈ બ્લોગ બનાવ્યો નથી. અને અત્યારે 3:30 વાગી ગયા છે. કા ઉત્સવ?
હા.
જો ઉત્સવ ભાઈ હે ને ઝપટ કરે.
કેરી.
<laughs> જો આવી રીતના બધા કાંઈક કેરીઓ ખાય છે. જો આવી રીતનો ડાબો પાક્યો છે, આવી કેરી પાકી છે.
સાકુ ને મળતી.
અને અંકિતાબેન ખાય છે, તમને બતા અંકિતાબેન ખાય છે અને ઓલા પણ ઉર્મિલાબેન ખાય છે અને તન્વિષાબેન જો હજી હાથમાં લઈને આવે છે બારા.
હાલો બધા કેરી ખાવા.
જો અને હવારમાં એ ત્યાં કાઢીથી એક ટોપલી ભરીને કા. હાલો, હવે તો ડાબો પાકી ગયો છે અને ઢબઢબાટી બોલશે કેરીની. આવો બધા કેરી ખાવા. થોડો પાકી ગયો છે એટલે પાકતા જાય એમ ખાતા જાય તો બધી એક હારે પછી પાકી ગઈ હોય તો ખાવી કેમ, એટલે બધા ખાતા જાય કા અંકિતા? હાલો, એવું છે. અને મસ્તીની કેરી પાકી છે, સરસ મજાની. ચાલો તો આપણે જો વાગી ગયા છે અત્યારે 4 વાગી ગયા છે ને હાવ નવરા નવરા, કાંઈ કામ નથી. એટલે આપણે છે ને આ બાજરો કાઢ્યો હતો ને એનું કાંધું નીકળ્યું હતું ને ભરડી નાખી. તો આવી રીતના ભરડી નાખી તો બે સારું થઈ જાય, પછી માલને દેવા થાય અને કાંઈ નાખી દેવું એ કઈ સારી વાત નહીં. આવી રીતના આપણે ભરડી નાખી કાંક. અને પેલા તો બધા છે ને તન્વિષા, મારા ગઠામાં એમ કહેતા કે આવી રીતનો મોટો ઘંટલો હતો ને, ઘંટી જો લોટ કાઢી નાખે જો, તો એને દળીને પછી રોટલા ઘડતા. તન્વિષા, પેલા કઈ ઘંટિયું નથી. આ તને ફેર મોટી જબર છે એ ઘંટી દળવાની. તમારે ઘેર છે? આન ઘેરે છે એવી.
મોટી જબર છે.
તો એનથી દળી મંડો. હાલે લે. જો આ મહેમાન છે ને બહુ જોરવાળા છે. ભડવા મંડો હટ, બેહાય નહીં આયા કાંઈ. આપણે ક્યારના ભડીએ છીએ અને કાંધું ભડવામાં જો એટલી ગરમી થઈ ગઈ છે ને આ બેનું ગીત ગાય છે, સપના તે તો રોળી નાખ્યા. હાલો, એવું છે. અને કેટલું ભરડી નાખ્યું હું બતાવું. અને ગરમી તો જો આવી રીતની થઈ ગઈ છે. જો એ આપણે ભેંસનું ખાણ થઈ જાય બેન, કાંઈ જાવા દેવાય છે કાંધું? એટલે આપણે ભરડી નાખી એમ કે હવે અત્યારે નવરા છે, કામ તો લાગશે વાડીએ. સવારમાં પેલા વાડીએ ગયા હતા, પણ હજી વાડીએ તો નળમાં પૂગ્યા ને ત્યાં જ તે હજી ગાડી ઊભી રાખીને ત્યાં વરસાદ આવવા માંડ્યો ને પવન આવવા માંડ્યો, એટલે ત્યાંથી ગાડી પાછી વાળી લીધી, વાડીએ ગયા નથી. અને પછી તો આજે આખો દિવસ તો કાંઈ કામ નહોતું અને આરામે કરી પણ લાઇટે નથી, એવું છે કાક. અને પછી અત્યારે 4, 4:30 થયા છે એટલે આપણે આવું કામ લીધું છે. અને બેનું જો આપણે ગીત ગાય છે બેઠી બેઠી. અને ગરમી જો, ગરમી તો ગજબની થાય છે, આવી રીતની ગરમી થાય છે બહુ જ તે.
અને આપણે થોડું થોડું ભરડી નાખી. બેઠા તો હાવ નવરા નવરા, શું કરવાના એવું છે. અને આ કાંઈ ચકલા નહીં નીરાય એમ નથી. શું છે કે ભેગું છે ને આને ડૂહા ભેગા છે એટલે નો નીરાય જાય આવી રીતના કાંક, એટલે નો નીરાય તે ભરડી નાખીને પછી ઝાટકી નાખશું એટલે ડૂહા બધા વયા જાય એવું છે કાક. હાલો હવે હું બતાવું. આપણે ભરડી નાખ્યું છે મસ્ત મજાનું જો, પણ આમાં ડૂહા હોય ને એ પછી આપણે ઉપડે ઉપડે હરખું કરી નાખશું ને એટલે તરી જાહે એક બાજુ અને નીચે નીચે પડ્યું રહેશે. આપણે બાજરાનું ઓલું છે ને એ ભડકું નીચે નીચે પડ્યું રહેશે અને આપણે ભરવાનું શરૂ છે જુઓ આવી રીતનું. અને હજી એટલું પડ્યું છે, હમણાં ભરડી નાખી. આ દોડી છે ને એ અલગ પડી જાય ભળીએ એટલે પછી સરસ થઈ જાય, એટલે નીરવા થાય માલને નીરી દેશું કૃષ્ણાબેનને. અને જો અત્યારે તો માખ્યું બહુ જ છે જો. અને તડકો, વરસાદ હતો ત્યાં સુધી વરસાદ હતો અને પછી જો તડકો કેવો છે. અને આપણે ટેલર જો હવાર દીનું આવીને મેકી દીધું છે ટ્રેક્ટર લાવીને, એવું છે કાક. અને ટ્રેક્ટરને આજ નાવા જ દીધું છે, નહીંતર તો આપણે અહીંયા જ લઈ લઈએ અંદર હોલમાં, પણ આજનો દી હું કહું ભલે રહ્યું એટલે મસ્ત મજાનું થઈ જાય. પહેલાં વરસાદનું જેટલો મેલ હોય ને એટલો વયો જાય માલ નહીં, તે પહેલાં વરસાદમાં બારા રાખી, પણ આજ તો અંદર હતા કૃષ્ણાબેન ને દેવાંશીબેન બે. ફેમિલી, હવે આપણે છે ને કામ પતાવી દીધું છે, ઝેરિયું ભરતા હતા ઈ. અને ત્યાં તો આવી ગઈ છે પાણીપુરી. ને અમારા આ બેન છે ને ક્યારના હવારના જીદ કરે છે, મામી પાણીપુરી, મામી પાણીપુરી, એટલે પાણીપુરી આવી ગઈ. હવે સંતોષ કે?
હા.
હવે પછી બનાવવી હાજે નહીં? સારું હાલો, એવું કાંઈ નક્કી ન હોય તો પાછી હાંજે બની જાય. પાણીપુરી વાળા ભાઈ આવ્યા છે. પાણીપુરી આવી ગઈ છે, થોડી થોડી ટેસ્ટ લઈ લઈએ અને થોડી થોડી ખાઈ લઈએ પાણીપુરી. ચાલો બધાય પાણીપુરી ખાવા. અને ઉત્સવભાઈ બહાર ગયા છે, એની તો પાણીપુરી રાખી નથી કે. હા, પાણીપુરી તો આમ થાય જેને બધાને ભાવતી હોય, કોઈને ન ભાવતી હોય એમ નહીં. આવો બધાય પાણીપુરી ખાવા. ખાણ શરૂ છે, પાછા લઈ આવ્યા કા? 60 રૂપિયાની લાવ્યા તો નહોતી, તો પાછી લઈ આવ્યા 50 રૂપિયાની. જો એવું છે કાક. અને હવે તો કેટલી ઘણી ખાવાની સિલસિલા શરૂ રહી, કોને ખબર. એટલે પાણીપુરી વાળા ભાઈ હજી ખૂણે જ ઊભા છે, હજી એને જગ્યા બદલાવી ને એને ખબર છે કે આ ધરાશે ને ત્યાં સુધી આવશે લેવા.